ખેડૂત મિત્રો, BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે આપણો વિડીયો છે કે ટ્રેક્ટરની સબસિડી માટે જે ગુજરાત સરકાર દ્વારા સહાય આપવામાં આવશે તેના વિશે છે. તો ઘણા સમયથી ખેડૂત મિત્રો આપણે રાહ જોઈ રહ્યા હતા કે ટ્રેક્ટરની ખરીદી માટે ક્યારે સબસિડીના ફોર્મ ભરવાનું શરૂ થશે. હવે ટ્રેક્ટરની સબસિડી માટે ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયા છે, તો તેની અંદર ખેડૂત મિત્રોના તમારા મનમાં ઘણા સવાલો હશે કે કેટલા એચપી સુધીનું ટ્રેક્ટર ખરીદવું પડશે, કેટલા એચપી સુધી કેટલી સહાય મળશે અને જે લાખ રૂપિયાની સબસિડી મળશે તેના ધારાધોરણ શું છે તે તમામ માહિતી હું તમને આપું. ડોક્યુમેન્ટ શું શું જોઈશે અને કઈ જ રીતે તમે અરજી કરી શકશો, તો તે તમામ માહિતી હું તમને આપું. તેની પહેલાં BANAS NI KHETI ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો ને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે અવશ્ય દબાવો. અને આ વિડીયો તમને જે લાગતું હોય કે આ ખેડૂત મિત્રો ટ્રેક્ટર ખરીદવા માંગતા હોય છે તે ખેડૂતો સુધી શેર કરજો. હવે ખેડૂત મિત્રો, આ વિડીયોની અંદર તમે કોમેન્ટની અંદર અભિપ્રાય આપશો તો જે સબસિડી માટેના જે ઘણા ઘણા સ્ત્રોતો છે તેની અંદર પંપ સેટ છે, બીજા પણ અન્ય થ્રેસર છે, તે આઈ ખેડૂત દ્વારા જે સબસિડી મળે છે તે તમામ બાબતનો આપણે વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું. હવે ટ્રેક્ટર માટેની જે સબસિડી છે તેની અંદર 15 નવેમ્બરથી 29 નવેમ્બર સુધી એમ 15 દિવસ માટે પોર્ટલ ખોલવામાં આવ્યું છે. આ જે પોર્ટલ ખોલવામાં આવ્યું છે તેની અંદર ખેડૂત મિત્રોને 1 લાખ રૂપિયા સુધીની સબસિડી મળી શકશે. જે સરકારે નવા નિયમો આવ્યા અને 1 લાખ રૂપિયા સુધીની સબસિડી અંદર પણ વધારો કરવામાં આવ્યો, તો તેની અંદર 20 હોર્સ પાવરથી 60 હોર્સ પાવર સુધીનું ટ્રેક્ટર ખરીદી શકશો, એટલે કે 20 એચપીથી 60 એચપી સુધીનું ટ્રેક્ટરની ખરીદી પાછળ જે સહાય છે તે સરકાર આપે છે. હવે તેની અંદર 15 નવેમ્બરથી ikhedutportal ઉપર અરજી કરવાની રહેશે અને આ જે ફોર્મ આવશે તેની અંદર તાલુકા વાઇઝ અને જિલ્લા વાઇઝ જે ટાર્ગેટ છે તેનાથી વધારે ફોર્મ આવશે તો ડ્રો સિસ્ટમ દ્વારા કોને સબસિડી આપવી ને કોને ના આપવી તે નક્કી કરવામાં આવશે. હવે તેની અંદર જરૂરી ડોક્યુમેન્ટ, તો ખેડૂત જમીન ધરાવે છે તેવા 7 12 8ના ઉતારા, મોબાઈલ નંબર, આધાર કાર્ડ અને બેંક પાસબુક એટલે કે બેંકની ડિટેલ આપવાની રહેશે. તો ખેડૂત મિત્રો, આ છે જે ટ્રેક્ટરની સબસિડી મેળવવા માટેનું જે જરૂરી ડોક્યુમેન્ટ. ફરી એક વખત જણાવી દઉં તો 15 નવેમ્બરથી 29 નવેમ્બર સુધી સબસિડી માટેના ફોર્મ ભરાવાનું 15 દિવસ માટે પોર્ટલ ચાલુ રહેશે, એટલે કે 29 નવેમ્બર છેલ્લી તારીખ છે અને 1 લાખ રૂપિયા સુધીની સબસિડી મળશે. વહેલા તે પહેલાંના ધોરણની જગ્યાએ આ વખતે ડ્રો સિસ્ટમથી ટ્રેક્ટરની જે સબસિડી છે તે ફાળવવામાં આવશે. તો આ વિડીયો પસંદ આવ્યો તો લાઇક જરૂર કરો અને વિડીયો શેર કરો. BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે અવશ્ય દબાવો અને તમારો અભિપ્રાય કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો. આભાર.